અયોધ્યાકાંડની કથા ચાલી રહી છે, ભરતજીનો પ્રસંગ ચાલી રહ્યો છે. એમાં આપણી વચ્ચે જયંતિભાઈ શાસ્ત્રી અત્રે ઉપસ્થિત થયા. પહેલાં તો આપણે જોરદાર તાલીથી એમનું અભિવાદન કરીએ. જયંતિભાઈ અમારે તો પારિવારિક નાતો છે, પણ અમારા કથાકાર જગતમાં સૌ પ્રથમ વિશ્વકર્મા પુરાણ ઉપર એમને કથા કરવાનું બધા ઘણા બધા કરે છે, પણ વિશ્વકર્મા પુરાણ ઉપરની કથા સૌ પહેલા શરૂઆત એમને કરી. લુહાર સુતાર જ્ઞાતિ હિન્દુસ્તાન નહીં પણ જ્યાં જ્યાં દુનિયાના ખૂણે વસતા હશે લુહાર સુતાર જ્ઞાતિ, એક પણ ઘર એવું નહીં હોય, એક વ્યક્તિ એવો નહીં હોય કે જયંતિભાઈ શાસ્ત્રીને ઓળખતો નહીં હોય. એમાં એમનો એવો ઊંડો અભ્યાસ પોતાની જાતે કરી અને એક આખો કથાનો ડ્રામો તૈયાર કરી અને આજ એમને સાંભળી સાંભળી અને કેટલાય વિશ્વકર્મા પુરાણ કરે છે. તમને ખ્યાલ હશે, ન ખ્યાલ હોય તો હું યાદી તાજી કરાવું કે આપણે આ જે આશ્રમમાં અત્યારે હાલ કથા કરી રહ્યા છીએ ત્યાં જયંતિભાઈ શાસ્ત્રીએ પણ વિશ્વકર્મા પુરાણની કથા આ જગ્યામાં કરેલી છે. અને અહીં બાબરા ભૂતની પરંપરામાં જે કોઈ મૂર્તિઓની સ્થાપના થઈ છે એમાં એક મૂર્તિ વિશ્વકર્મા ભગવાનની પણ છે. બીજું, એટલે જ રાતે અનુપસિંહના પ્રોગ્રામમાં લુહાર સતા લુહાર સુતાર જ્ઞાતિ હળવદ એમના તરફથી એક લાખ અને એક હજારનું દાન રાત્રે જ આવ્યું. એ બીજ રોપનાર જયંતિભાઈ શાસ્ત્રી છે. એનો મને બહુ આનંદ છે. વિશેષ વાત નહીં આગળ કરતા આ જગ્યાના મહંત શ્રી કાનદાસ બાપુને વિનંતી કરું કે જયંતિ બાપુનું એ ફુલાર, શાલ અને પેટ પૂજાથી સન્માન કરે.
હલો.
તો કથાકાર શ્રી જયંતિભાઈ શાસ્ત્રીના સ્વાગતને આપણે જોરદાર તાલીઓથી વધાવીએ. એમને આપણને સમય ફાળવ્યો છે અને સાથે સાથે આયા છે તો આપણે એમના આશીર્વચન પણ લઈએ, પછી આગળની કથામાં આપણે જશું.
હરિ ઓમ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે. શ્રીરામચરણં શરણં પ્રપદ્યે. ઓમ વિશ્વકર્મણે નમઃ. ધન્યધરા શિરોઈ ગામને આંગણે એક અલૌકિક શક્તિ એવા બાબરા ભૂતના સાનિધ્યમાં પરમ પૂજ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર હરિહર બાપુ એમના ચરણોમાં વંદન, લઘુમહંતના ચરણોમાં વંદન, વ્યાસાધીન અમારે પરમ સ્નેહી વાલદાસ બાપુ રામચરિત માનસના ચરણોમાં વંદન, વાદ્યવંદ અને આપ સભી ભક્તગણ. આમ તો કથામાં વચ્ચે બાધારૂપ બનવું એ પણ દોષ છે, પણ ધર્મસંકટ હોય છે કે આવીને કથા શ્રવણ કરવા બેસે તો અમારો નિયમ હોય કે પહેલાં વ્યાસનું સન્માન થવું જરૂરી છે. તો બાપુ હું બેસવાનો જ હતો, વિરામ સમયે બે મિનિટ બોલી લેત, પણ જેમ કથાવાચક તરીકે તો અમારો નાતો છે જ, પણ બાપુએ કહ્યું એમ પારિવારિક નાતો, અને લોકભાષામાં કહું તો હું એમનો જમાઈ છું. લોકભાષામાં કહું તો તમને એમ થાય કે ભાઈ હું તો બ્રાહ્મણ ને આ ભરવાડ, પણ મારા સસરા પક્ષ ગેડિયા કમલપુર જગ્યામાં સંપૂર્ણ સમર્પિત અને મારા સસરાનું જીવન ઠાકરના ચરણે સમર્પિત હતું અને એ ઠાકર પરંપરાના તમામ સંતો આજે અમને એ પ્રમાણે રાખે છે. અમે પણ ધન્ય છીએ કે એ ઠાકર પરંપરાના સંતો અમારી સાથે પારિવારિક નાતો આજ પણ જળવાઈ રહ્યો છે. તો વિશેષ પ્રસંગ લગભગ ચાલતો હતો ભરત મિલાપ. રામાયણ મને તમને જીવતા શીખવાડે અને ભાગવત મને તમને મરતા શીખવાડે. મરવું હોય તો કેવું મોત હોવું જોઈએ એ ભાગવત શીખવે છે. અને રામાયણ છે એ પારિવારિક જીવન કેવું હોવું જોઈએ એ શીખવે છે. અને વચ્ચે વિશ્વકર્મા પુરાણની વાત કરી તો વિશ્વકર્મા પુરાણ મહદ અંશે મને તમને મારા તમારા સંસ્કારો શીખવે છે. કેવા કપડાં પહેરવા, કેવું ભોજન કરવું, કેવું મકાન હોય, કેવું મંદિર હોય, આ બધું વિશ્વકર્મા પુરાણનો વિષય છે. અને અવસર બી મળેલો જ્યારે આ જગ્યા ઉપર પણ મને કથા કરવાનો, પણ વિશેષ સમય ન લેતા કથા જો હોય છે, આજે માણસ થાકેલો છે. તમે જુઓ ને, ભાગમ ભાગ કરતો હોય સવારથી સાંજ સુધી, અને ગમે એને પૂછો કે તમારે જોઈશે શું? મોટર છે, બંગલા છે, પરિવાર છે, જોઈશે શું આપણે? ખરેખર તો બધા આનંદ જોઈશે. શું જોઈશે? આનંદ. આનંદ કોણ છે? ક્યાં મળે? દુકાને મળે નહીં. તમારી પાસે આનંદ નથી, સાંભળી લો. પાંચ માળનો બંગલો હોય, ઘરે ગાડીઓ પડી હોય, એ ભૌતિક સુવિધાઓ છે, ભૌતિક સાધનો છે, એનાથી તમને આનંદ ન મળે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્તિ આદિ હેતવે. ભગવાન છે એ જ સચ ચિત્ત અને આનંદ છે. તો આત્મા પરમાત્માનો અંશ છે, એ આનંદને ખોજવા માટે નીકળ્યો છે. અને આપણે ચારે બાજુ ભટકીએ છીએ, આખું જીવન પૂરું થઈ જાય પણ ક્યાંય આનંદ દેખાતો નથી. આનંદની ખોજ કરાવે એનું નામ કથા. જીવ કથાને આમ તો બહુ લૌકિક શબ્દ છે, કથાને ઉલટું કરો, કથા થાક, જીવનનો થાક ઉતારે એનું નામ કથા. અને અમે કથાકારો કહીએ એમ નહીં, તુલસીદાસજી મહારાજે કીધું કે પાયો પરમ વિશ્રામ રામ સમાન પ્રભુ નાય કોહી. તુલસીદાસજી મહારાજ આખું રામચરિત માનસ લખ્યા પછી કીધું કે મને હવે પરમ શાંતિ મળી, આનંદ પાયો પરમ વિશ્રામ. અને આપણે બધાને વિશ્રામ ક્યાં મળે છે? ભરત મિલાપની કથા શીખવે છે કે બે ભાઈ ભાઈ વચ્ચે એક કે તું રાજા થા, બીજો કે તું થા.
હવે એની જગ્યાએ આપણે લઈ લો. એક ખેતરના ભાગ પડવામાં એટલું જાતું કરવા તૈયાર નથી. હવે એમાં શું આપણે રામકથા સાંભળી? નાનો કહી દે કે ના ભાઈ હાલ ને એક વીઘો તારે વધારે, હે તું નાનો છો ને લઈ જા જા. આપણે જે સંપત્તિ માટે કોર્ટે ચડીએ છીએ એ જ સંપત્તિ, એ જ સત્તા રામાયણમાં જુઓ તમે કોઈ સ્વીકારવા તૈયાર નથી. જે ઘરમાં તારું તારું થાય, જે ઘરમાં તારું તારું થાય ત્યાં રામાયણ હોય, અને જે ઘરમાં મારું મારું થાય ત્યાં મહાભારત હોય. કે આ મારું, આ મારું, આ મારું જતું કરતા શીખજો તો જીવનમાં જે સુખ મળશે એ બીજે ક્યાંય નહીં મળે. ભટકતા તો રહેવાના છીએ. નાની એવી એક વાત કરી દઉં બિલકુલ, કારણ કે ગામડા આપણે બધા સમજદાર છીએ. હમણાં જ હું બાપુનો મને ફોન આવ્યો હતો અને આવવું જ પડે મારે તો. હરિહર બાપુ, વાલદાસ બાપુ, વાલદાસ બાપુ મારી ઘણી કથાઓમાં હું કદાચિત એમની પહેલી કથામાં આવ્યો છું. ચાલુ કથામાં બાપુને મળેલો ઘણી વાર, પણ લગભગ કથાના માધ્યમથી બાપુ વ્યાસપીઠ પર બેઠા હોય ને હું આવ્યો, લગભગ પહેલો દાખલો છે મારા અંદાજ પ્રમાણે. આપ મારી કથામાં કેડિયા બી આવેલા, મારી કથામાં મેરુ પર બી આવ્યા, રમેશભાઈ આપણે રતનપર મહેશભાઈને ત્યાં બી આવ્યા. પણ આજે મને પહેલો અવસર મળ્યો, મારે એમને સાંભળવા છે. પણ વાત એટલી છે કે બાપુ પણ મુંબઈ આવે છે, કારણ કે મુંબઈમાં અમુક વસ્તુ સમજાવી અઘરી પડે. હું હજી કાલે જ મુંબઈથી આવ્યો, વિશ્વકર્મા કથા પૂરી કરીને, અને પાછું અઠ્યાવીસ તારીખથી ચાલુ થાય છે ઢીમા ધરણીધર, બનાસકાંઠા, પાકિસ્તાનની બોર્ડર ઉપર. તો ત્યાં સમજાવવું અઘરું પડે, દ્રષ્ટાંત આપવા અઘરા પડે, પણ જે દેશી કોઠા હુજ હોય ને એ તો એવી એક વાત કરી દઉં. એક ખેડૂતના ઘરે મહેમાન આવ્યો બાપુ, ખેડૂતના ઘરે મહેમાન આવ્યા. તો ખેડૂત છે ને એ ખેતરવાડીએ ગયેલા, એટલે ઘરના એના જે હતા એને કીધું કે ખેતરે ગયા છે. તો મહેમાને કીધું કઈ વાંધો નહીં, વળતા આવશું. કે ના ના, કે રોને હું બોલાવી દઉં. મહેમાનને ચા પાણી આપ્યા, સમાચાર મોકલ્યા. ખેડૂત ખેતરે ઘરે આવ્યો, ખાટલો ઢાળીને બેઠા હતા મહેમાન, ખેડૂત બેઠો. પણ ખેતરવાડી હોય ને એટલે આપણે કૂતર્યા હોય, રાખતા હોય કૂતર્યા. તો એ ખેડૂતને હારે હારે કૂતર્યા બી બે હતા, એ હારે હારે આવ્યા. હવે મહેમાન છે ને એ કોઠા હોજ વાળા, કૂતરું આવ્યું, ખેડૂત બેઠા, પાણી પીધું. એટલે ભાઈ મહેમાને કીધું કે તમારી વાડી ખેતર થોડું આઘું લાગે છે, દૂર લાગે છે. એટલે ગરધણીએ કીધું તમને એવું કેમ લાગ્યું?
ના કે પાદરમાં જ છે. પણ કે તમને એવું કેમ લાગ્યું કે આઘું લાગે? કે એટલા માટે તમારી હારે આ કૂતરે આવ્યા ને એ હાંફે છે ને હાથ એક જીભ કાઢી ગયા છે, એટલા થાકી ગયા છે. એટલે એમ લાગ્યું કે તમારું ખેતર આઘું છે. એટલે ખેડૂએ કીધું ખેતર તો પાદરમાં જ છે, હું ખેતરથી સીધો ઘરે આવ્યો અને આ મારી વાહે વાહે આવતા હતા ને જેટલા હામાં મળ્યા ને એને મોઢા લગાડ્યા છે, ને હખણા નથી રાખ્યા, ઠેઠ સુધી મોઢા મારતા મારતા આવ્યા છે ને એટલે થાકી ગયા. એમ આપણા જીવનમાં કાંઈક એવું જ છે, ચારે બાજુ મોઢા જ માર્યા છે. ઓલીઓ શું કરે છે ને ઓલી શું કરે છે ને પેલાનું શું, એમાં આપણે થાકી ગયા છીએ. નહીં તો તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. કાશ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીતર જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. આટલું જ જીવન છે તો એ આપણે કેટલા બધા થાકી ગયા. તો જીવનનો થાક ઉતારે જાકી કૃપા લવ લેશ દે, મતિ મંદ તુલસી દાસ હું પાયો પરમ વિસરામ, રામ સમાન પ્રભુ નાહી કોઈ. આ તુલસીના શબ્દો છે. તો જીવનનો થાક ઉતારે, જીવન જીવતા શીખવે, એનું નામ કથા છે. આખી રામકથામાંથી એક ચોપાઈ અને આખા ભાગવતમાંથી એક શ્લોક. અષ્ટાદશ્ય પુરાણસ્ય વ્યાસસ્ય વચનમ દ્રય પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. આખા ભાગવતમાં એક શ્લોકના અડધા ચરણમાં કહી દીધું પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. બીજાનું મન કર્મ વચનથી સારું કરો એના જેવું કોઈ પુણ્યનું કામ નથી, અને મન વચન કર્મથી કોઈનું ખરાબ કરો તો એનાથી મોટું કોઈ પાપ નથી. એ જ વાત, પરહિત સમાન ધર્મ નહીં ભાઈ, પરપીડા સમ નહીં અધમાઈ. રામાયણમાં કહેવામાં આવ્યું કે મન કર્મ વચનથી બીજાનું સારું કરો એના જેવું કોઈ મોટું પુણ્ય નથી, અને મન કર્મ વચનથી કોઈનું ખરાબ કરો, સપને કોઈનું ખરાબ ન ઈચ્છવું. જીવનમાં સુખ ત્યારે જ મળે જ્યારે બીજાના સુખને જોઈ અને આપણામાં ઈર્ષા ન આવે. આપણે આપણા દુઃખે દુઃખી છીએ જ નહીં, બીજાના સુખને જોઈ છીએ ને એનું આપણને દુઃખ છે. એનો છોકરો પરણી ગયો ને મારો બાકી, એને ઘરના ઘરને હું ભાડે રહું. બીજાના સુખને જોઈ અને આપણે દુઃખી છીએ. બાકી તો તમે આ વસ્તુ જ્યાં ત્યાં છોડી દો, ખાલી આંખ, કાન અને જીભ આ ત્રણ વસ્તુ શુદ્ધ રાખો એટલે જીવનમાં સુખ મળે, એનાથી બીજું કાંઈ છે જ નહીં. તો પરમ સુખની પ્રાપ્તિ કરાવે એનું નામ કથા છે. વિશેષ સમય ન લેતા, કારણ કે બાર વાગવા બી આવ્યા છે. ધીમે ધીમે પેટમાં બી અવાજ આવવાનો ચાલુ થાય, પછી બાપુને શું થાય, મારા જેવા વચ્ચે આવે સન્માન કરો, બે શબ્દ બોલો, એમાં સમય કથાને પણ ન્યાય આપવો જોઈએ. તો ભગવાન રામચંદ્રજીના ચરણોમાં, ભગવાન વિશ્વકર્માના ચરણોમાં, મા અંબાના ચરણોમાં મારી પ્રાર્થના, આપ સૌના જે કાંઈ મનોરથો હોય એ મનોરથો પરિપૂર્ણ થાય અને આપને સારું આરોગ્ય, સારી સંપત્તિ, આપણા પરિવારમાં સારા સંસ્કારો સદૈવને માટે ઉતરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. એક બ્રાહ્મણ તરીકે શુભ આશીર્વાદ. સૌને જય સિયારામ, જય વિશ્વકર્મા, જય અંબે, જય જય શ્રી રામ.
ખૂબ ખૂબ ધન્યવાદ શાસ્ત્રીજી. થોડામાં ઘણી એમને વાત કરી. હવે એમને એક વાત એવી પણ કરી કે મારી કથા પહેલા વહેલા આવ્યા છે, હું એમને સાંભળવા આવ્યો છું, તો તમારે રોકાવું પડશે બપોર પછી, કારણ કે કથાનો તો વિરામની તૈયારી થઈ. ના ના, કોઈ વાંધો નહીં. ખૂબ સરસ એમને વાત કરી. પોતે વિદ્વાન છે, સ્વાભાવિક છે, દરેક કથાઓ કરે છે, એટલે બધી બધા શાસ્ત્રો પર પ્રભુત્વ હોય એ બરાબર છે. અહીં આપણી વચ્ચે બીજલભાઈ પોપટભાઈ પધાર્યા.